કાકા, ખાસ કરીને જે રીતે આ વાવાઝોડાની અસર ગુજરાતમાં વર્તાઈ રહી છે, કેવી અસર રહેશે અને કેવી રીતે આ વરસાદ અને કેવું લોકોથી બચવાનું રહેશે?
વાવાઝોડાની પુષ્ટિ તો હવામાન ખાતું કરશે, પરંતુ આજે લો પ્રેશર મુંબઈના ગોવા વચ્ચે બનશે અને તે તબદીલ થઈને લગભગ બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસમાં વાવાઝોડું બનશે. વાવાઝોડું તીવ્ર છે, લગભગ સો કિલોમીટર જો સમુદ્રમાં તેની પવનની ગતિ પર કલાકની હશે. ત્યારબાદ છવ્વીસ તારીખ લગભગ મે પછી રિટર્ન લેશે અને પાછું પરત ગુજરાત તરફ આવશે. હવાનું દબાણ લગભગ નવસો નેવું કે નવસો ત્રાણું કે નવસો અઠ્ઠાણું મિલીબાર છે અને સમુદ્ર પેરામીટરમાં ત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ સમુદ્રનું ટેમ્પરેચર છે. એટલે વાવાઝોડું બનવાની પ્રક્રિયા તો રહેશે, શુષ્ક પવનની ગતિ પણ રહેશે, એટલે વાવાઝોડાની ગતિવિધિ તો રહેશે, પરંતુ આ વાવાઝોડું ભારે તબાહી સૂચક રહેશે અને તારીખ છવ્વીસથી રિટર્ન થઈને અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ સુધી પણ તેની અસર ગુજરાતના ભાગોમાં રહેશે અને વિવિધ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બીજું વાવાઝોડું બંગાળ ઉપસાગરમાં અઠ્યાવીસમી લગભગ મેથી ઓનવર્ડ થશે. હાલમાં આંદામાન નિકોબાર ટાપુ પર ભારે વરસાદ થશે અને આ વાવાઝોડાના ગતિવિધિના કારણે, પશ્ચિમના પવનના કારણે ચોમાસું દક્ષિણ તટ કેરળ કાંઠે લગભગ અઠ્યાવીસ મે આસપાસ આવવાની શક્યતા રહે. કદાચ મંદ પડી જાય તો ચોથી પાંચમી જૂને આવવાની શક્યતા રહેશે, પરંતુ તેની ગતિવિધિના કારણે ચોમાસું વહેલું આવી શકે છે.
છેલ્લા પાંચ સાત દિવસથી અરબ સાગરની અંદર એક સિસ્ટમ બની હતી. આ સિસ્ટમ છે સૌપ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન બની, ત્યારબાદ એકવીસ મે બે હજાર પચીસના રોજ લો પ્રેશર બની. આજે થોડીક વધારે મજબૂત થઈને એ મજબૂત લો પ્રેશર બની ચૂક્યું છે. જોકે આ સિસ્ટમ છે દરિયાકાંઠાથી ખૂબ નજીક હતી, એટલે એની મુવમેન્ટ છે એ પણ ખૂબ ધીમી હતી. પણ એક આપણે ડર હતો કે આ સિસ્ટમ છે જો ઉત્તર પશ્ચિમ દિશામાં મુવમેન્ટ કરે, થોડી પણ આ પશ્ચિમ દિશામાં મુવમેન્ટ કરે તો એમાં સાયક્લોન બનવાની સંભાવનાઓ હતી. કેમ કે અરબ સાગરની અંદર બીજા પરિબળો છે એ સાયક્લોન બનવા માટે અનુકૂળ હતા, એટલે એક સાયક્લોન બનવાનો ડર હતો. પણ આ સિસ્ટમ છે એ આજે મોડી રાતથી એમાં મુવમેન્ટ થવાનું ચાલુ થયું છે અને અત્યારે એની મુવમેન્ટ છે એ ઉત્તર પૂર્વ દિશા તરફ છે, એટલે કે પશ્ચિમ દિશા તરફ મુવમેન્ટ નથી. એટલે સાયક્લોનના ખતરામાંથી ક્યાંય ને ક્યાંય હવે આપણે બચી જશું. જો કે હવે આ સિસ્ટમ છે એ સતત ઉત્તર પૂર્વ દિશા ઉપર મુવમેન્ટ કરવાની છે, જેથી કરીને આપણે હવે સાયક્લોન બને તેવી સંભાવનાઓ ખૂબ નહીવત છે, એટલે સાયક્લોનના ખતરામાંથી ચોક્કસથી આપણે બચી જશું. પણ આ સિસ્ટમ છે એ વધુ ને વધુ હજી મજબૂત થાય તેવી શક્યતાઓ છે. લગભગ આવતીકાલે ચોવીસ મેના રોજ આ સિસ્ટમ છે એ લો પ્રેશરમાંથી મજબૂત થઈને ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ છે. એટલે ગુજરાત અને મહારાષ્ટ્ર બંને રાજ્યોની અંદર મુસળધાર વરસાદોની શક્યતાઓ છે. ખાસ કરીને મહારાષ્ટ્રના અનેક ભાગોની અંદર ધોધમાર વરસાદ પડી શકે છે, જેમાં મુંબઈની અંદર અતિ ભારે વરસાદોની પણ સંભાવનાઓ છે. અને આપણા ગુજરાતના દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે એની અંદર પણ સામાન્ય કરતા વધારે વરસાદ અને અમુક સેન્ટરોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ નોંધાય તેવી શક્યતાઓ છે. એ સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા અને મધ્ય ગુજરાતના જે ખંભાત લાગુ આસપાસ તમામ વિસ્તારો છે, જેમાં આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તારમાં પણ હળવાથી મધ્યમ વરસાદો છે એ પડી શકે છે. અને ખાસ કરીને સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, junagadh અને rajkot જેવા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે. અત્યારે આ સિસ્ટમ છે એ મુવમેન્ટ કરવાનું ચાલુ થયું છે, એટલે ફાઇનલ થયું છે કે એ સાયક્લોન નથી બનતું, પણ ચોક્કસથી આ એક ડિપ્રેશન છે એ બની રહ્યું છે અને આ ડિપ્રેશન છે એ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદના રૂપમાં અસર કરશે. અને આ વરસાદો છે એ છૂટાછવાયા લગભગ ત્રીસ અથવા તો એકત્રીસ મે સુધી રાજ્યની અંદર જોવા મળે તેવી સંભાવનાઓ છે. અને આ વરસાદો જ્યાં પડશે ત્યાં થોડુંક ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ જોવા મળી શકે. એટલે ગાજવીજ અને પવન સાથે વરસાદો છે એ આ આખું અઠવાડિયું એટલે કે મે મહિનાની ત્રીસ અથવા તો એકત્રીસ તારીખ સુધી નોંધાય તેવું એક અનુમાન છે. પણ મોટા સમાચાર એ છે કે સાયક્લોનના ખતરામાંથી હવે આપણે બચી જશું, પણ ચોક્કસથી વરસાદો છે એ ગુજરાતની અંદર નોંધાવાના છે. ગાજવીજ અને પવન સાથે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે હવે આ સિસ્ટમ છે એ સતત ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફ ગતિ કરશે, એટલે દરિયાઈ માર્ગે નથી જતી, દરિયાઈ માર્ગે નથી જતી, ડીપ સી ની અંદર નથી જવાની, જેથી કરીને ખાસ આપણે આ સિસ્ટમ છે એ લો પ્રેશર સુધી પહોંચીને અટકશે, સાયક્લોન સુધી નહીં પહોંચી શકે.